ભણા, આજ તો આખી રાત ઊંઘ આવી નહીં હો. ઊંઘ નહીં આવી આખી રાત. પાહો ફેવરામાં ફેવરામાં રાત જતી રહી પણ ઊંઘ ના આવી.
તમને એકલો ઊંઘ નહીં આવી મામા, મને એ ચિંતા થાય છે કે મારા મામાએ મને વેટી મેલવા આલી હતી ને મારું નામ પડ્યું, મને આમ જેમ તેમ થાય છે. કેમ કે હું કદી રૂપિયો ઘરમાં કીધા વગર લીધો નહીં.
આ બધો દાટકથી વાર્યો સ્થાન વેટી ના જોત. આ ઘરને તારું લાયો હોત ને, તારું મારીને જો હોત ને, તો આ વેટી આજ ના જોત.
પણ આ નોંધારો ચોર નહીં દેખાતો, ઘેરથી કળાઈ લઈ ગયો હોય એ જ વેટી લઈ ગયો હોય કે
પણ અમુક ચોરના તો હું ઘરે બેસી જાઉં, મન તો સા નહીં ને.
કોઈ પરભારો તો થોડો લેવા આવ્યો છે. કેમ કે ઘેરથી જે વસ્તુ લઈ ગયો હોય એ ઘર ફેદી હોય, બીજું તો કોઈ ફેદા ના.
પરભારો નહીં લઈ ગયો, ખેમલો ચોર છે, પણ વેટી ના હાલવી પડે છે ને એટલે માનતો નહીં. ગમે તે કરી વેટી તો કાઢવી જ પડશે એના હાથમાંથી. અને હું તો ગામમાં તે દાડ પેલા જીવણી આવ્યો આગળ શું બકતો તો, કીધું તમારા ઘેર ચોરી થાય, મારા ઘેર તો ખીલી એ ના જાય.
એમાં હોનાની વેટી જતી રહી ઘેરથી તાણ.
આ બોલેલું મારા આગેર આવ્યું આગેર. અત્યારે ગામમાં મારા ઊંધું ગાલવા વખત થયું છે કે
પણ આ કળાઈ લેવાની હોય તો કળાઈ ના લઈ જવી પણ આ ઘર હુકાવવાને ફેદવું પડે આ ચોરને.
અલ્યા કરાઈ લેવા નહીં આવ્યો, કરાઈના બોના વેટી લઈ ગયો છે.
આ નુગરો આ કેટલા વર્ષે એક દાગીનો કરીને લાયા, એમાં જતો રહ્યો ઘરમાં નહીં. બોલો
આમાં તારી મોમિનતા મનમાં શું થા કે નહીં લાયા હોય?
ના, પણ મામા ગમે તે કરો પણ વેટી તો પાછી લાવો જ.
જે રીતના પાછી લાવું, જે રીતના પાછી લાવું?
ખેમલા ગમે તે કરો, રાગ રાગે ખેમલાને પૂછો કે ખેમા લઈ જો તો કે નતો લઈ જો.
અલ્યા ના મોના, અરે એક નંબર નો ખરો નુગરો છે, નુગરો.
અમે શું કરવાનું કયો? ઘરમાં એક વસ્તુ લાવીએ ને એક જતી રહે.
બીજું કોઈ નહીં, આબરૂ જશે તારા મોમાની. આ તો વાત આખા ગામમાં ખબર પડશે.
અને આબરૂ જઈશે તમાર.
જો
લે વણા તો હજી આબરૂ નેવે મેલી છે, વણે તો શોકણ ઢોલ વાગે છે હજી ખબર નહીં.
એમ કરીને મને સંભળાવશો કશે લાયા નહીં, તમે બંધ થો અહીંથી.
ભણા જોજે, મારું એક તો મગજ કોમ હાલતું નહીં ને, અરે વધારાનું લોહી પી જહ.
આમાં મેં ભૂલ કરી છે મમ્મી મોટી, એટલે મોબાઈલમાં ફોટા પાડ્યા હોત ને બે
હજી તો
તમારા બેના ઠેકવાનું ના, એટલે ફોટો પાડીને શું લેવાનું?
તો સારું હતું. આ કી કે લાયા નહીં તાર મામો, એટલે
મને કે પાછો કે ઓછો બંધ કરો ને, તમે બંધ થાઓ અહીંથી. આ નાટક કર્યા વગર એમ કરીને કોક હારું હારું ખવડાવો કે મને ખબર હતી
આમ એટલે મેં ખાવાનું નહીં બાર્યું, ખાવાનું નહીં બાર્યું. ઓય ઘરમાંથી જ્યુસે એને જ એતવા નહીં મેલતી અને બીજું બીજું ઉઘાડીને બે હતા.
ખાવા નહીં તો. પણ આ હું લેવા જુઠ્ઠું બોલો છો?
ભણા ભણા હજી તો કેમ હું જુઠ્ઠું બોલું છું?
ના લાયા, અરે ના લાયા તો ના કહી દેવાની, પણ આવું નહીં કરવાનું.
મમ્મી જુઠ્ઠું નહીં બોલતા.
આપણા ગામનો પેલો નફટ નહીં કરાઈએ રે લઈ ગયો છે ને વેટીએ એ જ લઈ ગયો છે.
આમ કરે તો ઘેર આવી જાય વેટી.
તે ના હોય તો માથામાં ભરાઈ ફરે જા, વેટી હાથી પહેરવા નથી કરે, માથા ભરાય.
મને તો મોનેમ જ નહીં આવતું તારું.
એ ખેમલો જ લઈ ગયો છે મમ્મી, કઢાઈ એરો લઈ ગયો તો ને વેટી એરો જ લઈ ગયો છે.
હજી તો લાયન તરત જતી રહી.
હું તો એમ કઉ છું, અમે આજ સુધી ઘર કદી ખુલ્લા મેલ્યું છે ને તો બૈરા તાળા તોડી નાખ્યો.
આ ભણેલા તોડી નાખો તમારા, મને નહીં કહેવાનું બધું.
હોમન નું તારું લાઈન મારી દે ઘરનું,
પણ આજ સુધી કદી માંથી રૂપિયો નહીં જો ને.
એટલે કોઈ રોજ રોજ કોઈ લેવા ના આવે લ્યા.
પણ આ તમે લઈને આવતા હશો ને, રસ્તામાં બોલતા બોલતા આવતા હશો, કોઈ ખોભળી ગયું છે ને, આ એમાં લઈ ગયો છે.
એટલે હું બબડો થઈને આવતા ને એમ.
પણ તમે રસ્તામાં વાતો કરી છે એકલોય તાણે કા વેટી કરાઈ
એટલે તમારે એમ નહીં, તમારે એકલાને જ નવાઈના દાગીના છે, બીજા કોઈને છે જ નહીં.
આ નવાઈ નો લાયો તો એમાં તાન જતો રહ્યો. ઘેર બેઠે કોઈ ખેમલો આપણો વેટી આલવા નહીં આવે.
આ બીજું કોઈ નહીં, આ રેતું ભરવું તું ને એટલે જ જુઠ્ઠું બોલ્યા.
અલે વણા તજી તો રેદા નહીં પડી છે.
ખાવાની નહીં પડી. આવડી મોટી હોનાની વેટી જતી રહી છે, નહીં દેખાતું.
અરે મને સીધી રીતે કીધું હોત તો હું હારું બધું ખાવાનું બનાવેલો.
તું તાર ખૂણામાં બેહીન ખા, હારું હારું બનાવીને.
હું ખાઈ
ઓય ઉતરાય એવું નહીં, પોણી નો ખાવાની પત્તર ફાળે છે.
તમે બંધ થવો છે બે જણા.
તમે તાર હારું બને ખો, કોઈ ખાવું નહીં.
ભણા ગમે તે રસ્તે વેટી તો લાવવી જ પડશે, નક તારી મમ્મી ખરી ને મને રોજ સવારે મેનુ મારશે, અને બાકી મને મેનુ નહીં ખમાય, જો બધું ખમા. હ
આ રોકી તો શું કે નહીં લાયા, નહીં લાયા, લાયા છો તોય
આ જિંદગીનું મારા મેનુ રહી રહ્યા ભણા. હેડજે ઘેર બેઠા કોઈ વેટી નહીં આવે. ઘેર આકાશ પાતાળ એક કઈ નાખશે. ખેમલાનું ના હોય તો કુટી નાખશે બીજા કોકને 4-5 જણ લઈ જઈને, અને ગમે તે રસ્તે વેટી લાવીએ. બાકી એવાનું જો છોડી જાઓ ને તો કાલ ઘરમાં બીજા આખત ચોરી કરી રહ્યા રે. ગામમાંથી ગમે તેને લઈ જાઓ ને ખેમલો ખરો ને ગોઠા નહીં, કારણ કે આપણો ગોઠો નહીં કાલ. એટલે હું તો એમ કઉ છું, ના હોય તો બાબુજીને લઈને જઈએ. બાબુજીનું કેવું મન છે રે, બીજું કોઈ નહીં. આ તો ચોર સાબિત થાય છે ને એટલે વેટી માનતો નહીં. પ્રેમથી કહે ને કે તને ચોર નહીં બનાવીએ અને નહીં હાલી જાય તો,
આલી દે તો હારું જ કા. બાબુજીનું કીધું મોનો તો, પણ આ નુગરો હનો મોનો તમે જોવો તો ખરા, કદી ને કદી હોનાની વેટી હાથમાં આવી છે.
અને ના માને ને તો પછી કાયમ માટે એનું પત્તું ખરું ને ગામમાંથી નહીં કાપી નાખતો હું. કના ઘેર ચોરી કરી ગયો છે તો શું ખબર પડશે ખેમલાને?
બીજા દાડા બીજા કોકના થી તો વસ્તુ જ કા.
ભણા એક વેટી નહીં, પછી તો બે વેટીઓ લઈ હું બધા રસ્તા છે મારા પાહણ. વેલા વેલા બાબુજી નીકળી જાય છે, પેલા ગલ્લા તો હતા નહીં, એટલે હું કીધું આ મગ નીકળ્યા છે.
ગમે તેની હોટલ ઉપર અરે ચા પીવા બેઠા હોય, બીજા શોકણ જોય.
બોલે ચિંતા કરે મળી ગયા. આ પેલા બેઠા છો ભણા, શાંતિથી વાત કરવાની વરંગાતી,
હા, એ તમારે કહેવાનું, હું નહીં કહું કશું. એ
નકર જો આપણે બગાડી નાખશું તો પાછો એ માણસ ગોઠા નહીં આપણો ને.
ના, હું કા બગાડવું છે?
આપણા હાલ પથરા ને તો ઓગરી છે.
શું છે બાબુજી,
ઓહો સરપંચ આવો, ઘણા દાડે તમારું મોઢું જોવા મળ્યું. કયો આવો.
આ મોઢું નહીં જોઈ હિંમત તાન દારા બગડ્યા છે.
રામ રામ. ભણા મજામાં?
મજા તો નહીં પણ કીએ મજા નહીં મામા.
ઉનાળામાં તમે ખાઈ ખાઈને ટેટા જેવા થઈ ગયા છો.
આ ટેટા જેવા થયા છે, હિંમત તાન અત્યારે ફૂટી ગયા છીએ.
જો ત્યાં મફતનું બસ હાથ ગણું લખાવાનું, 100 રૂપિયાનું 200 નું ખાવાનું.
એ વાત તો સાચી કરી, પણ જે ખવડાય તું ને અલ્લાહ તે બધું જ્યું.
શું જ્યું?
આમાં હું વાત કરો કયો? ઓહો, તેજી તો તમારે આવી જ છે કે
વેટી જોઈ રહ્યા છો? નહીં બાળી નવી કરાઈ હમણાં ડોશી ઓલે
આપણા જેવી જ વેઠી છે ભોણા.
25,000 રૂપિયા ખર્ચો કર્યો.
અમે બાબુજી તમે વેટી જોઈને હસો ને અમે વેટી જોઈને રોઈએ છીએ. નવી લાયા
જો ખાલી જો તમે ચેક કરો સન વસ્તુ 25,000 ખર્ચો કર્યો. આમ હું નામ તો શું જોવાનું હોય,
ડિઝાઇન જોઉં છું
લાવજો જોઉં.
ડિઝાઇન જોઈ લ્યો.
ભોણા, આપણા જેવી જ નહીં.
એ તો જેવી ગમે એવી ડિઝાઇન બન્યાલી.
આ તમે લાયા તેવી ડિઝાઇન છે મામા. તમે લાયા છો તમને ખબર હશે કે
હું તો કહું આપણી તો નહીં ને.
નક્કી ના રખાય.
બોલાય નહીં બાબુજી, એટલે ટાઈમ થયો નહીં લાગતો વધાર.
જોતા રહી ગયા કે નહીં તમે? ટાઈમ વધારે નહીં થયો, 2 દાડા થયા. પમદાર જોતો પમદાડા જ લાયો,
બે દાડા જ. ઓહો, કોઈ વધારે શેટું નહીં પડ્યું. હા, તમે અત્યારે વેટી જોઈને હસો ને અમે અત્યારે વેટી જોઈ રોઈએ છીએ.
કોઈ છેટું નહીં.
કયો અમુ હું વાત કરું કયો, આબરૂ જાય એવી થઈ છે મારા ગામમાં.
સમ
કયો
કયો કયો કયો કયો કર્યા વગર હું કયો કહી દો જે હોય.
બાબુજી, અમે આખા ગામમાં આજ નહીં તો કાલ ખબર તો પડશે જ કે
તાણે કોઈ બી વસ્તુ હોય ને, વાત હોય કે ગમે તે હોય, કીધા વગર કોઈનું સોલ્યુશન આવે નહીં.
તમે તમારી ડોશી વેલે વેટી લાયા હતા, મુએ મારી ડોશી વેલે વેટી જ લાયો હતો ને આવી જ ને આ જ ડિઝાઇન વાળી
આવી આ જ ડિઝાઇન જેવી.
આવી આ ડિઝાઇન ને આટલા પૈસાની જ હતી.
ઓહો
પણ શું કરે કયો,
સમ હું થયું?
હું નહીં થયું કયો, ના થવાનું થઈ ગયું છે કયો.
ના થવાનું થઈ ગયું.
અમુ બાબુજી કયો, અમુ કહેતાય મને શરમ આવે છે.
બોલો કે યાર હું શરમ આવે છે.
અમે ઘેરથી વેટી ચોરાઈ જઈશ, શું કરું કયો,
વાત સાચી છે, ઘેરથી ચોરાઈ જઈ, પણ આમ તમને કોઈના ઉપર શક હોય તો કયો મને.
ચોરે પકડાઈ ગયો છે. લે હજી તો શકની વાતો કરું છું.
ફાઇનલ ખબર પડી ગઈ છે કે આ માણસ જ લઈ ગયો એવું બાબુજી.
હું હતું કેજો છે એવું છે.
હરખમાં ને હરખમાં તો વેટી ઘેર લઈને આવ્યો તો, પણ આમાં થયું છે એવું ખબર છે?
હા બરાબર
ભોણાને આલી વેટી, કીધું તું હંતારી મેલ, તારી મમ્મી હેતરમાં જઈશ ચાલ લેવા, એટલે આવે એટલે કીધું હાલ લે. અને હું આવ્યો ગામમાં ઓટો મારવા, અને ભણો ખરો ને ઉતાવળમાં ઉતાવળમાં હરખમાં ને હરખમાં ઘેર તારું મારવાનું ભૂલી ગયો.
બરાબર.
અળો વાખી હેતમ જતો રહ્યો.
મૂર્ખા જેવા છો કે મેન ભૂલ એ રહી, તાળું વાખ્યા વગર ઘેરથી જવું નહીં.
આમાં ભણો જતો રહ્યો હેતરમાં અને ગામમાંથી માણસ આવ્યો, ઘરમાં સાફ કરીને એક કરાઈ હતી તે કરાઈ લઈને નીકળી ગયો.
હા આયો બરાબર.
અમે બોલો ચોર કને કેવો,
ચોર કઢાઈ લઈ ગયો હોય રહ્યો જ.
તો પછી તને હું એમ જ કઉ છું, ચોર એને છે પણ માનતો નહીં.
એટલે વેટી એ ટાઈમ જઈ.
વેટી તને એટલે ગયો હોય કે
એટલે કઢાઈનો ચોર પકડવાનો ખરા?
ચોર પકડવાનો ને.
કોણ છે?
ખેમલો આપણા ગામનો
ઓહો હો હો, આ ખેમલો સુધરે નહીં મને લાગે છે.
ઓછો ફાટી જાય ને.
ઓવા
એવું નહીં બાબુજી, કહેવાય જ્યાં ડખોય કર્યો હમી હમા કરાઈ પાછી આલી પણ હજી વેઠી આલી નહીં.
તે બરાબર તે સમજાઈએ કે
અરે હું સમજાવા ઘણો સમજાયો પણ માનતો જ નહીં ને કે હું તો કરાઈ જ લાવ્યો છું. અમે તમે જ બોલો, કરાઈ લઈ જવો હોય વેઠી ના લઈ જવો હોય.
ઘણા લાફાએ મેલ્યા.
તે ના લી બેટી.
અને બાબુજી નહીં આલી એમાં તો તાને તારે તવો છે.
એ હયમ માર્યો લોચો અમે. તે હેડો પછી ખેમાન ઘેર જઈએ બીજું.
આપવું જ પડશે ને બાબુજી, મને વેટી લવરાવી પડશે. બાકી જો વેટી નહીં આલે અને જો હું અવરો થયો ને તો ગામમાં રહું કાઠું પડશે ખેમાનું.
ના ના ઉભા રહો, શાંતિ રાખો, ઉતાવળથી નહીં.
અરે શાંતિ નહીં રાશી, એમાં તો ઘેર ચોરી કરી ગયો.
એક વખત હું પૂછી લઉં, ના મને તો કોક વિચારીએ.
અને કોકનું ઘર બંધ હોય એટલે હું બધું માંથી લઈને નીકળી જવાનું.
ના, કોઈનું ઘર ખુલ્લું હોય એટલે કોઈ ચોરીઓ કરવાની હોય નહીં,
આ તો હુંનું ઘર બારે ભાઈ માંથી લઈને નીકળી ગયા.
એ ખોટું.
મારે હેતમ જઈને આવતા વાર નહીં થઈ, ખાલી પૂરે ટુપડે પાછો જ આવ્યો છું હળો વાખી.
આ તો સારું થયું કરાઈ પકડાઈ જાય, ન કહનો મોનત.
આ ખેમલો ખરો ને છેટથી અવસ્થા મેલ લ્યો, એને નાટક કરવામાં સુધર્યો નહીં હજી.
એ ગમે જેટલો મેલો હોય, બાકી હું નહીં. એ મેલો છે તો હું એ કોઈ સોખો નહીં તાનું હમો.
કશું વાંધો નહીં, કોક કરીએ હેડો.
કોક નહીં, વેટી લાવી પડશે બાબુજી.
હાલ આવું છું, હું આવું છું બસ.
ગામમાં જવું પડશે અને ગામમાં જવું પડશે. હમણાંથી તો કોઈ મજા આવી છે, મજા આવી છે. એકલો છું પણ એવો કારનામો કર્યો છે ને, કાલ તો હું મજા આવી છે, મજા આવી છે. કાલે તો જેવું ગુજામાં 10,000નું બંડલ આવી ગયું અને પછી તો હાથોમાં ખાણ આવતી હતી તે ખેમાભાઈ લાફા મેલીને હાથે સાફ કરી દીધા. આમ તો ખેમોભાઈ ખરા ને, કદી કોઈનો લાફો ખોય, પણ કાલ તો એવી સટકાઈ છે ને તે લાફા મેલવાની આમ મજા આવી છે. અમુક મજા આવી છે ગામમાં બધું કારનામા કરવાની. મારા બરોબર જોવું પડશે ગામમાં સેવી હરામરા થાય છે. હમણાંથી તો બધા રાર પુકારી ગયા છે ગામમાં. ઓહો હો હો, સરપંચ ને બાબુજી ને ભોનો ને બેસી રહ્યા છે. મને લાગે હ આર્યું જ કૂટતા છે, કાલે ચોરી થઈ છે ને એ જ કૂટતા છે. એવા બે મમરા મેલું ને તે ખેમાભાઈનું આયુ બને એવું કરું.
અરે આજકાલની ચોરીઓ નહીં કરતો, હમણાંથી ગામમાં વધી ગયો ચોરીનું. અને હમણાં તો પાછો પેલો જીવણિયાનો પાવરો એ રે લઈ ગયો છે. પણ મારા કીધું પાવરામ તો હું આ તો મારા ઘેર ચોરી કરી ગયો.
અમે ચોરી કરતા હોય એવાને હું શું કરું? તાણ કયો
તમે નાખ્યો તાર કોણ કે
પકડો તો કોક એને સજા કરીએ.
લે વાનાથી શું
અમે
આમ બાબુજી પકડવાનો તો છે તાણે.
પકડાવો? સાબુત હંગાથી પકડવાનો હે ને.
હું
પૂછી દો સોમલો કાલે તો.
હું જમાનો આવી જાઉં, બોલો માણસો એવા ખરાબ થઈ ગયા ને, આ સુધરતા નહીં. બોલો આમ ખેમલો ને શું કરવાનું?
એટલે રે ખરાબ થઈ જાય એટલે ઈવન વાદે આપણે ખરાબ થઈ જવાનો.
ના ના ના, આપણે કઈ ખરાબ થવું પડે. હું તો કેવું ના હોય ને તો પગનો તળિયો તોડી કાઢો. હું નામ ને
અમે કાલ તરિયો નતો તો રહ્યો,
આલી તી તો પણ શું મોન્યો?
અત્યારે તો બાબુજી નફટ જેવા થઈ ગયા છે. ચોબરો ખરો ને ગોના જેવો થઈ ગયો છે. મારી મારી ઢોલ જેવા કઈ નાખો ને તોય નહીં માનતા. એટલે તમારું કોઈ જ્યુસ હે, જ્યુસ હે તમારું, જ્યુસ હે મારું, એટલે તમે સોના મના બેસી રહ્યા છો.
વાત સાચી છે, પણ શાંતિ રાખો કે બેહો કે કરીએ છે.
અરે બાબુજી, હું વાત કરું, હું તો સારું કર્યું ત્યાં ખેમલાનો સંગ સોર્યો તે નકર અત્યારે મારું જ ભેગું નોમ આવત.
બેજો બેહો.
અને વળી હું સુધરી ગયો ને તે સારું થયું.
એ સુધરી ગયો તે સારું થયું, વાત સાચી છે, પણ આમ હું એવું કરું કે આમ ખેમા હા
અને ખેમલો આર્યો ખરો ને ચોર જ છે, કાલે પકડાઈ ગયો તો, કાલે જ ઝાપોટીને આવ્યો તો. પૂછો સરપંચ ને.
તારે તો હળા હળ કળિયુગ ચાલે છે. કોઈના ઘેર કોઈ વસ્તુ લેવા જાવ ને અને ઘેર કોઈ હાજર ના હોય ને તો ભલે વસ્તુ ના મળે તો વાંધો નહીં, કદી નહીં લાવવાની. પણ એવું નહીં રાખવાનું મનમાં કે હવે નાહી ઘેર કોઈ હાજર તે હું વસ્તુ લઈને પણ સાચું બોલી દઉં. કેટલા મોટા ચોરો ભેગા થયા છે ગામમાં. ખાલી એક કઢાઈ લાવ્યો છું ને એમાં તો આખી વેટીની ચોરી મારા માથા નાહી દીધી છે. અને આખા ગામના ભેગા થઈ અને મને એકલા કાલે લાફા મેલી ગયા છે. વર રાખજો, પણ આ એક ખેમા મૂર્છન છે. આ ગામમાં કોક ચોર બીજો નવો ગમે તે કોક પેદા થયેલો જ છે, કારણ કે મેં તો ચોરી કરી નહીં. અને આ સોમલો પેલો પૂંજાવાળો અત્યાર સુધી મારું ખાતો તો મારું ખોડવા બેઠો છે. અત્યારે કાલકી સોનો મોનો હાલી દે, પણ લીધી હોય તો અલગ. આખા ગામની શું ખબર છે કે હું નિર્દોષ છું? અને બધાના ઘેર જઈને આવ્યો, આખું ગામ ખાલી દેખાય છે. એકાય મને શોય ભેગા ના થયા, ના જીવણીઓ ભેગો થયો, ના શોમભાઈ ભેગા થયા, ના બાબુજી ભેગા થયા, કે ના પેલો કાળિયો ભેગો થયો. મને લાગે છે બીજું કશું નહીં, આ મારા ઉપર તવાઈ હોય ને એવું લાગે છે. આ બધા તાગર દીંગા કરશી ભેગા થઈ. ઓહો, હું નતો કહેતો કે ગમે તે શોખ ગમે તે શોખ બધા ભેગા થઈને બેઠા તો હશી જ. આ જુઓ કે ગોમ બહાર મીટિંગ કરી છે. અને આ પેલો રહ્યો ને પૂંદાવાળો જીવણીઓ દેખાતો નહીં. કશો વાંધો નહીં, આ મારી જ વાતો થતી છે. ના હોય તો હોભળવા તો દે, શું ચાલે છે બધું.
ચોર તો આર્યો ખેમલો જ છે, ની જોયો છે કરાઈ લઈને જતા વેટી હતી પાછી.
વેટી હતી.
ઓહો ગુજામ હતી. ના માના કદી આર્યો ચોર છે.
હા હા,
અને આ તો તમારી વેટી જાય મારી જાય ને તો આનું ચોબરું હું ઉતારી દેવું.
થોબલું ઉતારી દી.
અરે મેલતો શું હું તાને એમનામ આવે છે.
વાત સાચી છે, થોબલું ઉતારી દેવું પડે.
અને લ્યો સરપંચ મને અડધો ભાગ આલતા હોય ને આલશો ભાગ?
હનો ભાગ લે, હનો ભાગ.
અરે એનું ચોબરું ઉતારી દેવું.
તે પણ લાઈ આલતો નહીં ભાગ પેલા પેલા હનો.
આ તો લાંબી હોય તો એમ.
કોઈનું ચોપડું નહીં ઉતારવું, મને ઉભા રહો, શાંતિ રાખો, આપણે બધા જઈએ.
વેટી મારી ભાગ્ય હનો માગે તાને.
અરે ના તો તમે ના લઈ શકતા હો તો.
ભાગાઈ નહીં હાલવો કે ચોપડું એને ઉતારવું? હેડજો, એ તો કરીએ છે બધું હેડો.
બાબુજી જઈને તમારે જે કહેવું હોય કહી દેજો, બાકી કાઠું આવશે ખેમાન કે.
ના ના હેડો, એ તો કરીએ છે બધું.
અને મને આ ગામમાં ચોરીઓ થઈને નહીં ગમતું.
અને અમન ગમે છે, અમન ગમે છે.
હા હેડો, એક મિનિટ બેહો, ચા પી લ્યો ભાઈ.
કંટાળ્યો હું.
ચા બાદે હેડો, ચા પીને વથી નીકળવાનું છે હાલ.
તમારી વેટી
સાય હોય ઉતરે એવી નહીં મોઢામાંથી.
તમે બેજો, મારા તરફથી પીવો ને ચા.
ઓ આ જોક મારો પાળેલો પેલો રાત્યો કૂતરો મારી સાટમાં ખરો નીકળના ઈકણ નતો, જાણે હું બટકું નાખું ને તાન તો રેદું પડતો, અને પાછા અત્યારે કીધું ચોબડું ઉતારી નાખું. આ બધા ભેગા થઈને બીજું કશું નહીં, આ આખું વરઘોડું પેલો રહ્યો ને એ ઈકણ જ લઈને આવશે. ના હોય તો મને વેળા થતો ઘેર પોકી ને કોક કરવા દે ગમે તે આખું પાછું.
એટલે બાબુજી ઈકન જઈ મેઠું મેઠું ના બોલતા હો.
જો મેઠું બોલવાની વાત નહીં, પણ સરપંચ કોઈ જાતની ઉતાવળ કરવાની નહીં અને હાથ ચાલાકી તો કરતા જ ના મું હોય એટલે.
તમે બોલતા ના બાબુજી, કેવું છે કેવું છે?
બાકી જો એને લાફા મેલવા હોય ને લડાઈઓ કરવી હોય તો મને ના લઈ જતા.
ઊંધું બોલશે ને તો સોરી દે હું તો.
એ બહુ હોશિયારી મારવાની જરૂર નહીં.
તાનું ઊંધું બોલે તો
એટલે બાબુજી આપણે હું એને પજે લાજી કહેવાનું કે મને વેટી આલી દે.
હું મારી રીતે સમજાવો હોય બરોબર, અને સમજા ના તો પછી તમે તાર જજો, એને મહી નાખજો બસ. પણ હું
પેલા
પણ નહીં બાબુજી કી વાત, તમે ઉભા રહેજો કે
હોય તાણી પછી, અને તમે મને લેવા આવ્યા છો તો મારું પરમાણ રાખજો, બાકી હું નહીં આવું પછી ચોખ્ખું કહું છું.
બાબુજી જો પ્રેમથી આલશે તો બરોબર છે, નકર બાકી વેટી એકની નહીં ત્રણ લે વેટીઓ. હું
એ પછી તમે તાર હાથ વેટીઓ લેજો, વધો નહીં, પણ હું કહું એટલું કરજો, પેલા ઉતાવળ કરતા નહીં.
લેડો
હોમો કડક થાય તો મુએ પણ કોઈ ઢીલો નહીં રહું.
પણ હું બેહ્યો નહીં,
તમે હેડો ને, હેડો.
ઓવા પાછા
કડક થયો તો ચોરી કરીને કડક થયો પાછું વાતો કરો તો
તમે હે ને
પૂછો કઈ સોમલાને,
દીવાવાન ના એક જણ હેડો.
આ તો હુના ગામમાં એરંડો પડધોની એવી વાત કરે છે રે.
તાણ પછી
એટલા રહ્યા ઈકણથી તો હેડું હેડું કરી રહ્યા હતા બાબુજી, પેલો ઊંધા ટોપાળ ને બધાય. અને આજ તો કશું કરવું નહીં, વાટ જ જોઈને બેહી જ રહું છે. જેવા આવે ને એવી ભલે મેં યોના ઘેર ચોરી નહીં કરી, પણ યોન વેટી તો આલી જ દેવી છે. વેટી લઈ જાઓ એટલે તમને શાંતિ થઈ જાય અને ખબર પડે કે ના આ ખેમો ચોર નહીં, બધી તૈયારીઓ કરીને જ બેઠો છું. બસ બરોબર લોળું ગરમ થાય ને એટલે હથોડો મારવાની જરૂર છે. કેટલા રહ્યા ત્યાં આવો હળો જલ્દી ફટોફટ.
ખેમો હો વેટી લઈ ગયો, પણ મારું તો એમ કેવું છે આપણે એને ચોર નહીં બનાવ. હું તો કોઈ વેટી આલી દેતો હોય ને તો 1000 રૂપિયા મારા ખીચા ના આલું.
પછી હું એમ કઉ છું કે શાંતિથી સમજાવવામાં મજા છે ને આલી દે તો હું વધો છે
તમે ધડમ ધડા ના કરતા તો જઈને કશું બોલતા ના.
બસ.
એને વેટી આલતો હોય ને તો મારો તો આપવું એ નહીં. જો તમે જઈને લેતા આવો,
ના ના તમારે આબુ પડે, ઘર ધણી વગર કોમ ના થાય.
હંગાત આબુ પડે, ખબર નહીં પડતી.
હેડો, પણ આ
બાકી આડું અવરું બોલશે તો મને નહીં ખમાય.
કહેવાનો મતલબ એટલું કે પ્રેમથી કોમ કરીએ તો સારું એમ.
મને લાગે એટલે તમારે વેટી નહીં લેવાની તો પાછા જો.
તમે નહીં લેવાની એટલે 25,000 રૂપિયાની લાવ્યો છું ડોશી ઓલે.
કારણ તમે વાત જ એવી કરો છો ને.
મળી જા તમે હેડો ની યાર.
તે પેલા.
વેટી વેટી કરી જીમ લે હો કહું વેટી વેટી કરી
મરી જાય નહીં, આલી દેવી પડશે. આ તો તમે લાવજો, તમારી આલી દેજો.
હું કાલી દઉં.
અરે બાબુજી,
તો પછી તારી જેને જીવ હોય એને ખબર છે,
આ ખેમલાએ તો ગોમ ખરાબ કર્યું, ગોમ.
હેડો આમ આગળ તો
એટલે એના વાદે મારે ખરાબ થઈ જવાનું.
હાલ કીધે હું સુધર્યો વરી.
તમારે જે કેવું હોય કહી દેજો બાપુજી.
હું શાંતિથી વાત કરું છું, તમે એવું કા ચિંતા કરો છો? અહીં બે જુઓ
અરે તારા જે હાલવાનું વેચી હાલવાન કર હેરામ, હું કોઈ વધારાની માથાકૂટ ના
મને તો મોઢું જોવું ગમતું નહીં નું.
આવો શોમા કાકા, આવો આવો બાબુજી.
કરાવતો,
તમે ઘણા દાડે મારું ઘર જડ્યું.
નકર આજે નહીં સોરી આપા તો.
કેમાં આમ તો
હો
તમે બધા વેટી લેવા જ આયા છો ને?
હઈ
વેટી લેવા જ આયા છો ને?
ઓવા
તો પછી કશો વાંધો નહીં, બધાને વેટી આલી જ દેવાની છે.
તો પછી આગેવાનને જ બોલાવવાનું હતું.
હું જ ચોર છું, હું જ ચોર છું.
હા
ઓના ઘેરથી હું કઢાઈ લેવા ગયો હતો ને તે હંગાત હંગાત ઘેર કોઈ નતું ને, એટલે હું હાથ મારીને વેટી લઈને આવતો રહ્યો.
મોને ને
તો પછી હુકા આબરૂ કાઢે છે ગામમાં, આગેવાનને હુકા મને કેવરાવે છે. કાલ આલી દીધો તો
મેં હાલવાની ના પાડી બાબુજી.
ના નહીં પાડી.
બસ તાર બી આવો, વેટી મળી જાય તમને, બીજું કોઈ?
તે મારી જ આલી દેવી પડશે કે.
લ્યો હું કહું છું કે લે પ્રેમથી વાત કરો, વસ્તુ મળી જાય, પણ તમે આયા બરોબર ઝઘડા કરો એટલે શોથી મળે?
અને બાબુજી કાલ માનતો નતો એટલે બે આલવી એ પર તાણ. એટલે તો
હા હા, તમારે કેટલા હજારની વેટી હતી?
એટલે કિંમત પૂછી ના લેવાની છે એમ.
ના ના, પૂછું છું એટલે મારા આવીને આવી પાછી લાલચ જાગી છે એટલે બીજી ખરાબ બી છે, એમાં પૂછું છું.
હા હા, એ તો એને બીજી કરાવી હોય તો વેટી
તો પછી હોની ના ઈ જઈ કરે કે મારી હુકા લઈ જઈશ.
હાર કશો વાંધો નહીં. ઓહો બાબુજી, તમે કમોણા હોય એવું લાગે છે ને.
હા જોઈ નહીં જતું એટલે બીજાના ઘેર ચોરીઓ કરવાની.
પછી
હારું લ્યો, એક કામ કરજો, તમારે પોતપોતાના નોમ લખી દો હળો. પછી આમાં આવું થાય છે, તમે ચાર જણા આવીને અત્યારે હાલ વેટી લઈને જતા રહો, પાછો બધાય હોભળ્યું હોય આખા ગોમ વાળો, એટલે કે સરપંચ ના ખેમાઈ ચોરી કરી, એ બધા આવી આવીને વાયકણીયા મારા ઘેર રોજ આવે, એ વ્યવહારિક વસ્તુ છે?
કોણ આવ્યું? અમારા સિવાય બીજું કોણ વેટી લેવા આવ્યું?
ચમ કાલ પેલો મુસાળ બાબુજી, કાલ પેલો મુસાળ આવ્યો તો તે બે લાફા મેલી ગયો.
વેટી મારી
આજે એરો હાથ
એ તો મારા હંગાતી આવ્યો તો તું માનતો નતો એટલે ચાર આલી હતી.
તે પણ હું કહું છું અત્યારે હંગાત નહીં લાયા, તે એરો આવે તો પણ મને કહેતા ના ફાવે.
જો સહી કરી
એટલે તારો કહેવાનો મતલબ કે આખો દાડો કોઈ આવવાના એટલા માટે અમે.
બસ કે ભાઈ મને વેટી મળી જઈ સર, અને આ ચાર
હા સરપંચ
લાવજો.
જણા લઈ ગયા છીએ.
લાવો ઓમાં સરપંચ
પણ ચોરી કરતા શરમ નહીં આવતી તને? શરમ? આબરૂ કાઢી, આબરૂ મારી ગમો.
ના હોય તો સહી ખરે ને, મને પેલા કરી દેવા દે. ઓમાય હું સહી પેલી કર્યો ને એટલે ખેમાણ તો ઘરના 25,000 જહ, ચોરી તો મેં કરી છે. લાવો બાબુજી, પેલી સહી હું કરું, એક નહીં પણ બે સહી કરી નાખું.
લે લખી દે તારું નામ આખું.
જો
આમાં સૈયન
આ રીતના મોને હોય પેલા તો કાલ લાફા ખાવા પર.
પછી ચડ્યા ગોળે ચડ્યા ગોળે ગોમ વાળા હોય કણ દોડી દોડીને આવતા નહીં, આ તમને કહી દીધું.
સોમા પુંજાલક આખું.
ઇનામ કોઈના ઘેર કોઈ ચડા ગોરે નહીં જતું, એ તો લઈ જાવ તાણે જ જાય.
એમાં જેવો હોશિયાર માણસ મેં આ સુધી બાળ્યો નહીં. એનો કે
આ હોશિયારી છે, ચોરી કરવાની પાછી હોશિયારી કહેવાનું.
એમ નહીં, એક વખત એમ કે હું વેટી હાલ દઉં, બીજી વખત કોઈક લેવા આવે તો ફરીથી હાલવાની એમ.
પછી
તને શરમ આપવી જોવે, શરમ.
અલે અમુ સુધર, ઓમ અમુ જોવા સુધરી ગયા.
જો આમ તારા કરતો તો ત્રણ ગણી ચોરીઓ કરતો હતો.
લ્યો સરપંચ લખી
ઘણી ચોરીઓ કરી પણ અમુ
જપી દો.
દો.
હું કે સહી કરું? મારે તો વેટી લેવાની છે.
પણ તમે કાલ આવો ફરી
તે તમે ફરીથી વેટી લેવા.
લ્યો, આમાં ઘરધણી સહી કરતો નહીં તો
કરી દો કે એક સહી કરી દો, તમે કરી દો સહી.
એટલે ફરી ના આવો.
લ્યો, થઈ જાય કે ના થઈ જાય સાહેબ?
થઈ જાય કે ના થઈ જાય?
લે ભોણા,
ભણા તું એ કરી દે.
મારા સહી કરવી પડશે. લાવ લાવજે
લાવો બોલપેન લાવો.
ના તો ગામમાંથી બીજા બોલાવા છે, બીજા
ખેમા, લાય ને. આ હું બધી દફા લાય
અને પેલો એમને પેલો મુસાળ કાલ
બોલાવા છે.
લે,
લાફા મેલી ગયો છે ને એ શેમ નહીં આવ્યો આજે?
એટલે મુસાનની વેટી છે.
ખેમા થઈ જાય.
લે ખેમા, ચાર સહીઓ આવી જઈ.
જોઈ લે ખેમા,
એક જણ નહીં હોય તો બધું કોઈ નહીં ચાલે.
તો છોકરોનું કામકાજ નહીં, કાલ પત્તું ફાડીને નહીં બાળી કૂટ્યું તો.
એટલે અમુક ગામમાં કેને બોલાવે છે?
જો હજી ના આવે તો લેમિનેશન કરાવી દે ખેમા પત્તાને.
હા એમ કર,
ચોરી કરવી ને પાછી ધમકી જેટલી
કોકને વતાવા થાય.
ફોટો પાડ્યો.
ના હોય તો મારો પારી લે.
હલો, હા એસપી સાહેબ, આ તમારા વોટ્સઅપમાં હાલત ફોટો મોકલ્યો એ તમે જોઈ લ્યો.
એ એસપી સાહેબ ને હું કામ મોકલ્યો?
હો, અને હોભળો મારી વાત, આ મારા ગામના ચાર માણસો છે, એ ઓને મેં ઉછીના 5-5 હજાર રૂપિયા બધાને આલેલા છે. અને એમાં જે પેલું નામ રહ્યું ને સોમભાઈ વાળું, સોમા પુંજા, એનું તો મેં 10,000 રૂપિયા આલેલા છે. અને સાહેબ મને ખરા ને મારા ઘેર આવીને પૈસા ના આલવા પડે ધમકીઓ આલે છે અને મને મહી નાખવા બેઠા છે. હો, તમે એક્શન લેવા ચાલુ રાખો.
કને લે લે તો
એ બાબુજી, આ શું કર્યું?
એ ખેમા, એ ખેમા, એ ખેમા,
એ ખેમલા,
હા મળી જતો, હા મળી જતો.
નહીં જીબુ, ના નહીં જીબુ.
કને આ હું કર્યું તું?
સાહેબ આજે મને ગોગડી દબાવો છે, મને ટૂંપો આલે છે બધા ભેગા થઈને.
હે બાબુજી,
બાબુજી જોજો, આવરો નાટક નહીં.
એ ખેમા, એ ખેમા, સાહેબ નું ફોન કરે નહીં કે ખેમા?
એ ખેમા, ખેમા,
નહીં જીબુ,
વાક મળી જતો, ગામમાં એક બાણ જાય.
એ
ઉભા રહો બધા, મારા પૈસા લઈ જાય પાછા મને મહી નાખવા બેઠા.
એ ખેમલા,
કને લીધા તારા પૈસા?
તમે લીધા છે
એ ખેમા, રવા દે કે ટૂંપો ના ખવાય. તું યાર બચાઈ લે કમન કોક કરીને.
બાબુજી. હું ટૂંપો ના ખાઉં ને તો તમે બધા ગોમવાળા ભેગા થઈને નક્કી કરો કે મારા ઘેર વેટી હું લાયો નહીં અને તમે મારા ઘેર વેટી લેવા હાથ પછી કોઈ દાડ આવશો નહીં.
જોયું બાબુજી, વેટી હલવી પડે છે એટલે નાટક શું કર્યું?
ખેમા હું વેટી ખબર,
ફોન રાખજો, હું મરી ગયો ને તો બધા હરિયા ઘંટા થઈ જશો.
ખેમા હું વેટી લેવા નહીં આવું બસ.
વેટી લેવા તો નહીં આવે બાબુજી, પણ મોય લખે છે ને 5-5 હજાર રૂપિયા આલવાનું કરો.
એ ખેમા, એ ખેમા, મારું
લે દે આ 5000 પકડજે મારા.
હે બાબુજી, આ ખોટું થાય છે.
નામ
હા, ખોટું થાય છે
સરપંચ હું મરી જવાનું, જેલમાં જવાનું, મારા જેલમાં જવાનું.
ઉભા રહો કે બાબુજી, વેટી નહીં લેવી?
એ ખેમા 5000 હાલે, મારું નામ ચેક જે જલ્દી ફટાફટ નામ ચેક ચેક જે.
કશો વાંધો નહીં,
બાબુજી, ખોટું થાય છે. હા રે,
તો ચેકી રાખું છું. દોડો
અને ખેમા કદી નહીં આવો, મારું નામ ચેકી નાખ.
ઓ પાછા બાબુજી, ધોણ્યા વેણ્યા વગર તો મારા ઘેર આવશો ને તો કાઠું પડી જાય.
એ ખેમા,
પેલા સાહેબ ને કહેજે હું નતો.
તું પકડજે, મારું નામ ચેકવાનું કર, પેલું મારું નામ કર.
એ હાલ અડે નહીં, પુંજાના શિયા
પકડ ટૂંપો ખાઈને મળી જતો. તું તાર ખા, ખા તું તાર.
અરે ખેમા, તવન તો હું ફરક પડે, નામ તો મારું હક પેલું. હમણાં વેટી તમારી અને મરી જાય તો જેલમાં તો અમારે જવાનું કે હરિયા ગણવા?
કેટલા છે?
દા પૂરા હ કેટલા છે તે અમીષા પૂરા ના.
ના કાલે ચાર મેલી ગયો તો ખબર છે ને, સોબડું ઉતારવાનું કેતો તો ખબર છે ને.
કેમાં લાફા મોઘા પડશે હો.
હવે જા જા સોની મોની ને કમળા હાલ વોટ્સઅપ કર્યું છે ને તે તારા મોમા આવીને હમણાં લઈ જાય મોમા ઘેર હમણાં.
આ તો સોમા પુંજા હું પાછા હો રાખજો.
લાય કાળિયા તું એ લાય લાય.
જો
એટલે વેટી નહીં હાલવી, નહીં હાલવી ને વેટી.
નહીં આલવી, નહીં આલવી. જો ફોતરું ફોડવું હોય ફોડીને જા.
તું તાર ખાટ ઊંપો હાલ ખાટ, તારી લાશ હોય કે ઉતારીને હું જાઉં છું. ખાટ ઊંપો
હારું વર રસ્તાનું હોટ પડે કની હાલત હું થાય છે.
તું તાર જો ફૂટવું.
આલી દો કે પૈસા પણ
હા, કશું ખાવાનું નહીં એમ કરી બધો બીખાલે સાતો.
પેલા બે જણા, ના ના, પેલા બે જણાનો તો નોમ ચેકી નાખી સાહેબ ને ફરીથી મોકલવા છે કે સાહેબ આ નવો ફોટો આવે ને એમાં બે ચોર તો અસલ હાર્યા છે.
તમારી તો જિંદગી પૂરી થઈ જાય, પણ આ ભોણિયાનું થા હજી તો એમના મોઢો પડી રહ્યો છે.
એટલે વાય પર ધોલ લઈને આવ્યો છું, તારી ધોલ લઈને આવ્યો છું.
એક કામ કરજે,
આમ વેટી તમારી મારા હું જેલમાં જવાનું પડે
વાય
ના હોય તો કશું કરવું નહીં, મરી જ
પડે કણ હળવાનું કા? હવે
ખાઈ જા તું તાર, ખાઈ જા, મરી જા.
જવું છે. અમુક તમારે બે જણાનો દમ છે. આખો તને
એ ખેમા વેટી વાળી લે લે લે, મારું ચેકી દે, નામ ચેકી દે, મારું નામ ચેકી દે. ઈવાન એકલાનું હર્યું જોક વેટી ઈવાની જેલમાં મારા જવાનું.
એટલે તારા વાય કણ ફરી બહાર રહીને રોટલા ખાવા છે અને તારા શરમ આવે છે, શરમ આવે છે કે નહીં?
તમે તો લાખ શાની શરમ? તાણ હું મારે જેલમાં જવાનું તમારે લીધા?
આખા આખા તને તો હું જોઈ લ્યો ખેમલા.
ઓમાય લે વેટી આલુ ઓમાય
એ ખેમા રવા દે.
હોર રાખજે તું તારો ભણ્યો બધાય મોય ખાવાનું એ નહીં ખાઈ શકો. હવે
એ ખેમા પૈસા નહીં આલ્યા, પૈસા નહીં આલ્યા.
આ ખોટ
બેનું ચેકી દે, બેનું ચેકી દે.
દેખી દઉં છું, દેખાડ દેખાડ અને આજ છેડી મારા વગણા વેટીના નામ આવતા નહીં.
10,000 આલે ખેમા બેના. હેલો
આ વેટી તો તને મોંઘી પડશે ખેમા, વાર રાખજે.
હા ધા સોની મોની તારા
આજ તો
હેલો ને તમે
જેવી તો કેટલી આવી.
પાછા જઈએ છીએ પણ સમય આવશે વાનો.
પાછા કે બાબુજી લઈ લો આગેવાન.
અરે બાબુડો હું પૂછડું કરા
આ કરીને બાબુજીને જો હતા એ કઢાયા કીધામાં.
ખાલી બકા એટલું જ બાબુરો. અને પેલો સમલો ટોપાર ભણા ગમે તે થા વેટીનું આપણે જ કરવું પડશે. આ બીજું કોઈ નહીં, ખાલી બીક બીવરાવો છે ખેમલો.
આ બીજા 15,000 ઉમેરા તો 25,000 ની બીજી વેટી આવે તે 10 હોય પર આયા વણ કોમના.
આ વેટી ના હાલવાનો નાટક કરે છે, વેટી ના હાલવાનો અવળા ભરાવાનું કરે છે. અરે તું કે.
આ પાછા કે બાબુજીને લઈ જઈએ પણ આ પટી જશે કોઈ આપણું.
ઓમાય કિલે લે કાળિયા કાળા નાગ વેટી લેતો જા. આ તો ખેમા મૂર્છન છે, આ કોઈ એસપી બેસપી નતા, આ તો મારો ભાઈબંધ હતો. અને પોલીસ નું નામ વાપર્યું છે ને એટલે તો એવા ફટેલો વેણે છે ને, એવા ફટેલો વેણે છે ને, પેલો બાબુડો તો ધોતિયો ધર કરીને આવ્યો તો પણ દેખાણો જ નહીં. અને પેલો ઊંધા ટોપાર ઊંધા વાળો ખેમા મૂર્છન ની ચોપડી ઉતારવા હતા. વાર રાખજો, તમારા ઉતરી જાય નાસ્તા નહીં આવડે. જેઠી ખરી ને કપા ખાવા આવી હતી પણ ઉન્યા મેલીને જઈ વાયકણ. અમુક ખબર પડશે અને અમુક મારા હોમાં પડશે. એસપી ને ના હોય તો ફોન કરીને કહી દેવા દે. એટલે એસપી એટલે કોઈ એસપી નતા, સંજય પેલા જ હતા. ઈ ઓન કહી દેવા દે કે તમે આ બધો ડિલીટ કરી દેજો ફોટા બોટા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.